તો આજે પોસ્ટ ઓફિસમાંથી એક કુરિયર કરવાનું છે. આમ તો મરસી ના એ આપણી હારે જ છે.
યસ.
લીંબુ ને મરસી ફૂલ જો આમ જો આવા મસ્ત. ફાઇનલી પોગી જા વાડીએ વાતું કરવા. તું છે ને આવ ને એટલે બધાને કામ રોકી રાખ. જય ગૌ માતા. અત્યારમાં આપણે કુરિયર દેવા જવાનું છે, તો આજે પોસ્ટ ઓફિસમાંથી એક કુરિયર કરવાનું છે. આમ તો આપણે નંદન કુરિયરમાંથી કરી દઈએ, પણ ઓફિસેથી કરવાનું છે, કેમ કે ત્યાં કોઈ ઓફિસ નથી, એટલા માટે જો અત્યારે હું લઈ અને જાઉં છું દેવા માટે. અને રસ્તો કેવો ખરાબ છે ગાઈઝ. અને ચાલો તો દઈ આવીએ અને પછી મળીએ બ્લોગમાં, કન્ટિન્યુ રહેજો. આનો નજારો અને અહીંયા છે રામદેવ પીર બાપાનું મંદિર આપણે, અને જવાનું છે ઓફિસ જો દેવા માટે. જો ગ્રીનરી ગ્રીનરી થઈ ગઈ છે, ચોમાસું આવી ગયું એ માટે વેધર કંઈક આવું છે. કુરિયર દઈ અને પાછા આપણે રિટર્ન નીકળી ગયા છીએ. અને આપણા ગામડાની મોજ જ કંઈક અલગ હોય. તેનું વેધર કેવું જોરદાર છે, જો કિતના અચ્છા લગતા હે એ વેધર ગાઈઝ. અને આપણે પ્રાથમિક શાળા બની છે જોરદાર, હું તમને આગળ બતાવીશ. અને હજી તો જાય ધીમે ધીમે, એમ કે કુરિયર હતું એટલે હાલીને જતો કંટાળો આવે, પણ જે આપણા કસ્ટમર હોય ટાઈમ ટુ ટાઈમ પોગાડવું એ આપણી જવાબદારી છે. એટલે ગઈથી દેવા, પણ હું જાતી ત્યારે તડકો હતો, અત્યારમાં ઘરે જાઉં ત્યારે તડકો નથી, એટલે કાંઈ વાંધો નહીં. અને વચ્ચે પણ ત્યારે પ્લાસ્ટિકની રૂમો હતી અને અત્યારમાં જો કેવી જોરદાર બની ગઈ છે. અહીંયા નવી સ્કૂલ છે અને આની પાછળ જૂની, એટલે એ નવી જ છે, 2-3 વર્ષમાં બનેલી. એટલે હવે આપણી પ્રાથમિક શાળા પણ બહુ જોરદાર છે આપણા ગામની, અને બધી સુવિધા પણ સારી છે અને શિક્ષકો પણ બધા બહુ બેસ્ટ છે, એટલે કાંઈ વાંધો નહીં. અને અહીંયાથી આવે છે આપણા ભોળાનાથનું મંદિર. આમ રસ્તો હાલવાનું, થોડુંક આમ હાલવાનું, પછી આમ હાલવાનું, પછી આવશે મહાદેવનું મંદિર. નીકળી ગયા છીએ વાડીએ જવા માટે અને હવે થોડોક રસ્તો સારો થઈ ગયો એટલે કાંઈ વાંધો નહીં. અને વરસાદ રહી જાય તો ધીમે ધીમે રસ્તો થઈ મસ્ત જોરદાર. અને નીકળી જાય હવે વાડીએ, કેમ કે મમ્મી એન્ડ ઋષિ દીદી ગયા છે આજે વાડીએ, મીનાક્ષી દીદી ઘરે છે અને પપ્પા, એ ત્રણેય થોડીક વાર પહેલાં વાડીએ ગયા અને હવે આપણે જઈએ, કેમ કે આપણે જે પણ કામ હતું એ પહેલાં પતાવી દીધું અને હવે આપણે નીકળી ગયા છીએ વાડીએ જવા માટે. અને ચાલો તો વાડીએ જઈને મળીએ. આપણે પહોંચી ગયા છીએ આપણી વાડીએ અને જે વિડીયોનું એડિટિંગ કરવાનું હતું તો પહેલા સામે વૃક્ષ નીચે બેસી ગઈ હતી, કેમ કે આપણે વૃક્ષો તો બહુ છે, તમને ખ્યાલ જ છે. અને અત્યારમાં જો સિંગમાં કઈ આપણે ઘાસ બાસ કઈ છે નહીં અને મસ્ત સિંગ ક્લીન છે. હવે એક વખત નેદાઈ જાય એટલે આપણી સિંગ રેડી રેડી. અને જો કપાસ નેદવાનું થોડુંક જ કામ બાકી છે, બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. કેટલી વેળ બાકી છે કહો? 6 થી 7 વેળ નહીં, થોડુંક વધારે બાકી છે. અને નેદાઈ જાય એટલે આપણો કપાસ ચોખ્ખો ચટાક અને ઘાસ બધું લેવાઈ જાય. અને ઋષિ દીદી ક્યારના રાડું પાડે છે કે હવે તો આવ, હવે તો આવ, પણ આપણે શોર્ટ રીલ્સ 2-3 એડિટિંગ કરવાની હતી, એડિટિંગ થઈ જાય પછી ગાય જાવ ને, આમને થોડું જ હોય, મારે વિડીયો મૂકવાના છે, અત્યારમાં અપલોડ કરવાના હતા. તો ચાલો તો એ કામ પતી દીધું અને હવે આપણે પહોંચી જઈએ આપણા ઋષિ દીદી પાસે. ફાઇનલી આપણે આપણી ગૌશાળામાં પહોંચી ગયા છીએ અને ગૌશાળાનો નજારો કંઈક એવો છે. 3 વાગ્યાનો સમય છે, તો ગાયો અત્યારમાં ખાઈ પીને અને મસ્ત શું કહેવાય, બેઠી છે અને ઓગાળે છે શાંતિથી. અને જો આશરે આપણા ચિત્રાજી અને અહીંયા છે આપણા શ્રીજી અને બીજી બધી ગાયો જો અહીંયા બેઠી મસ્ત. રાધા, રાધુ, કૃષ્ણા, જો કેમ સમજે કૃષ્ણા, એ કૃષ્ણા, દેવકી, દેવકી તો લપાઈ ગઈ. ઓ દેવકીજી, દેવકી તો જોઈ, દેવકી, શિવો, ઓ શિવો, જો શિવો, જો એ શિવા, શિવો, હાલે હાલે મોલ્લી. કાન તો પટપટાઈ નાખે બધા, હમ જોવે કે ન જોવે. તો અત્યારનો ગૌશાળાનો કંઈક આવો નજારો છે. અને મમ્મી, સમય થઈ બેહવા દેવાનો છે કે પાછું?
હા, હમણાં બેહવા દેવાનું છે. વાહેદું કરીને પછી પાછું એક મિનિટ કરી દઈશ. ત્યાં પાછો દોવાનો ટાઈમ થઈ જાય.
ત્યાં મિલ્કિંગ કા સમય હો જાએગા એસા.
હા, ત્યાં મિલ્કિંગ કરવાનો ટાઈમ થઈ જાય.
તો પછી મમ્મી કામે લાગી જાય. અને ઋષિતા દીદી આજ વાડીએ, મમ્મી શું હેલ્પ કરાય નહીં?
ગાયું પાયું વારું કરે.
આજ ઋષિ કામ કરે, શાબાશ ઋષિ.
ગાયું પાયું, પોતળા ઢળી દીધા ને હવે આખડીએ કામ સીંચી તો એ કરે જ તે, પણ હવે અટાણે એ કામ નથી એને સીંધાય એવું.
ઓહો, તો
હા.
જો પેલી હું અને ઋષિતા બંને જઈએ છીએ મોટી માની વાડીએ. ઋષિતા, કેમ જાય?
હું ઘણા ટાઈમ થી મોટી માને જોયા નથી ને, મોટી માની પાસે બેસવા જવું છે ને મારે એમની પાસે જવું છે થોડી.
થોડીક વાર ઋષિતાને જવું છે તો
લોટમાં રહી છે ને ગામમાં રહી છે, એટલે થોડોક ટાઈમ, બહુ લોંગ ટાઈમ થી અમે મીટઅપ નહીં કર્યો.
મીટઅપ નહીં કર્યો ઋષિતા મોટી મારે મીટઅપ કરવા જાવ. તો ચાલો, તો હવે આપણે મીટઅપ કરી આવીએ. ઋષિતા દીદી ને અમે બંને મીટઅપ કરવા જઈ. ઋષિતા આજ મીટઅપ રાખેલો છે અમારા મોટા મમ્મી હારે. ઋષિ, તમારા મીટઅપમાં કઈ નાસ્તા પાણી છે કે?
મીટઅપમાં એવું છે, હવે નાસ્તા પાણી કરીને જાય છે. ઈ જો નાસ્તા પાણી બાકી હોય ને તો અમારા મોટા મમ્મી એમ તો અમને કોરા આવવા દે છે નહીં, ખવડાવી ન જ મોકલે, મને ગળા સુધી વિશ્વાસ છે.
કઈક નું કઈક ખવડાવી નું એટલે. અને તો જાય ઋષિબેન આપણે મીટઅપમાં, અને એવું લાગશે તો હું એક ક્લિપ લે મીટઅપ, કેવો મીટઅપ હોય એનો ઈ. અને એની વાતું તો જવા દો, તમને ઊંઘ જ આવે સીધી ઊંઘ ઘેરની ટીકડી પીધા.
આલા ગ્રાન્ડ વાત છે અમારી, આલા ગ્રાન્ડ,
અરે ઋષિ, ઘેરની ટીકડી પીધા વગરની ઊંઘ આવે એવી વાતું હોય.
આલા ગ્રાન્ડ.
ફાઇનલી પોગી જા વાડીએ વાતું કરવા.
હા, ફાઇનલ.
તું છે ને આવ ને એટલે બધાને કામ રોકી રાખ. રેડી?
એવું છે ને, બરાબર છે. એટલે જ તો હું શું કહેવાય, મને પણ મોટી માં પાસે આવી નથી ને ઘણા ટાઈમથી, એટલે મને એમ થયું કે આજ હું જઈ આવું.
વાતું ફાંકા શીખી કરવા આવી.
તો આવે જ ને, ઘણા ટાઈમ પછી આવું,
નેવરી, આ નેવરી છે, બીજાના કામે રોકે એવી.
ઘણા ટાઈમ પછી આવું, પછી મારી મોટી માની એમ થાય ને બિચારાને કે ઘણા ટાઈમ પછી છોકરી આવી તો ઘડીક બેઠી એમ.
હા હા, તો થાય જ ને, આપણે ઋષિતા બેન આવે હોય એટલે.
થાય આફ્ટર વિથ લોંગ ટાઈમ પછી આવી જો મને એ જ કે તું દેખાતી જ નહીં, પણ એ શું કહેવાય.
એટલે એ વૃક્ષો કેવા જોરદાર છે ભાઈ, આપણી વાડીઓમાં આવો વૃક્ષો તો અમારા બધી વાડી એટલા છે. એટલે ભાઈ તમારે જમરૂખ છે, અમારે તો બહુ છે. જો બતાવું તમને, જરાય મોટા પપ્પાને ને એને જમરૂખ આપણે બહુ છે, ખબર ને તમને ગાઈઝ? આપણે તો કેટલી બધી જમરૂખડી છે. અને અહીંયા આંબા છે, આપણે આંબા નથી થતા યાર. આંબા થઈ જાય એટલે રેડી. અને ઋષિ દીદી જાય વાતુની ફકાજીકી કરીશ. તો આપણે અત્યારે મોટા પપ્પાની વાડી આવી ગયા છીએ અને અહીંયા છે લીંબુડી. અને જો અહીં કેવા મસ્ત પીળા પીળા લીંબુ છે જો. તો દીદી આપણને ઓલી બાજુ વાડમાં જઈને કા આપી ઓલા શું કે ગોતી દે છે. જરૂર છે પીળું લીંબુ. જો કેવા મસ્ત છે જો. અને આપણે આવી જ પછી કઈ ખાલા તો ન જાય. કેરીની સીઝન હતી ત્યારે કેરીઓ ખાઈ ખાઈને જતા ને હવે પાછી લીંબુની સીઝન આવી, લીંબુ. આપણે લીંબુડી બહુ બધી છે. પછી આપણી લીંબુડી લીંબુ નથી આવ્યા ત્યાં સુધી આપણે મોટા પપ્પાની વાડીમાં લીંબુ ખાસું પીસું પીસું લીંબુ. અને આપણે લીંબુ વગર ન હાલે, કેમ કે આપણા જે માસ્ટર છે ને લીંબુ મરચી ના, એ આપણી હારે જ છે. એને લીંબુ ને મરચી ફૂલ.
યસ યસ.
જો આમ જો આવા મસ્ત મસ્ત લીંબુ છે જો. એમાં કોઈ પ્રકારની દવા નથી છાંટેલી આપણે. આખો બગીચો ઓર્ગેનિક.
ઓર્ગેનિક.
સારું ખાઈ તો સારું જીવવાનું મળશે. લાંબા સમયે આ વસ્તુની રિઝલ્ટ મળે. ઓર્ગેનિક ખાઈને એનું અત્યારમાં તાત્કાલિક નો રિઝલ્ટ મળે, લાંબા સમય મળે. અને ચાલો તો અત્યારમાં દીદી આમથી ઘા કરે છે સીધા, અને આપણે અહીં વીણો છે લીંબુ.
પણ જડતું નથી એક લીંબુ.
हमको मिलता नहीं है गाइस, सब ગ્રીન ગ્રીન लगता है, તૂટતું ને તો ઓલાની વાત. લીંબુની પોટલી વાળી લીધી છે અને અત્યારે હું અને ઋષિ જો જાય. કા લુસી?
યસ.
લુસી દીદી, માલા લુસી દીદી ને અમે બંને જઈએ.
એટલા લીંબુ લઈ લીધા છે મેં.
તો એટલા લઈ લીધા, લુખે છે. અને હે આમ તો ગણીને તો આપણે જે વસ્તુ લાવીને મોટા પપ્પાની ઋષિને જ કામ નહીં, કેમ કે ઋષિ ખાટું ને તીખું બહુ ખાય.
I am not I am not લુખા.
એટલે લીંબુ સ્પેશિયલ એના માટે છે. એન્ડ ક્યાં
એન્ડ हमको મજા આયા.
એન્ડ કેરી અમે ઋષિ હાટું જ લાવતા સ્પેશિયલ. અમે નહીં કરને કા મરને કા નહીં બોલને કા.
કોઈ દિવસ રામ રે પૈસા મારે ખાવી હોય ને તો હું મારા મોટી માં પાસે આવીને જાતે આવીને લઈ જાતી.
જાતે આવીને લઈ જા. ઓહો, તો તો તું બહુ ભારે કામ કરી.
જે મારે ખાવી હોય તે.
ચાલો તો જાય, પપ્પાને કોલ આવી ગયો. બટા આવો હવે કામ છે તો આપણે જઈએ. બધી ગાય નિરણ થઈ ગઈ છે
ના, નીણ કરી લીધી, તારા માએ વાહિંદુ કરી નાખ્યું.
અને હવે
રુદ્રને જરાક આટલો કરવાનો છે.
રુદ્ર નાથલો કરવો છે અત્યારે. રુદ્ર આમ સમકતો ને બરોબર નહીં, જવાની એમ કરો નહીં સમકીતા હે.
તો ને કે
બહાર હતો ત્યારે વધારે સારું હતું નહીં પપ્પા?
ખુલ્લા હવામાનમાં રહે કે રવાડી.
રાધાને ઓલી રાધાને જરૂર છે પપ્પા આથલાની. રાધાજી શ્રીના મમ્મીને, કેમ કે ચોમાસામાં ગાયોને બહુ નવરાણે કા નહીં પપ્પા, એને બહુ જરૂર છે. આ ખેરી નાખો રેડી. પપ્પા ગાયોને હાથલો મારી દે મસ્ત.
ગાયોનું કામ કરવાની મજા આવે ને પપ્પા?
વરસાદ હોય તો
વરસાદના લીધે આપણે છે ને ગાયોને એટલી બધી નવરાવતા નથી, કેમ કે માંદા પડે તો વાંધો. ગોરો આવ્યો બહાર? અત્યારમાં ગોરાને કાઢ્યો છે બહાર, કેમ કે એને હકારવા માટે, કેમ કે એની તબિયત જ્યારની ખરાબ થઈ છે ને ત્યારના આપણા ગોરાજી કરે છે એ નોન સ્ટોપ આરામ, બેહી જાય છે આખો દિવસ. તો આજ છે ને પછી લીધે હાલો ખાંડ લેવા. હાલ ગોરા, બેહવા નથી હો, આજ હાલવાનું છે. હાલો તો તબિયત રેડી થઈ જાય. આમ જો કેટલી પતલી થઈ ગઈ, આમ જો. એટલે પપ્પા તો આખો દિવસ સેવા કરે, પણ આજ ઋષિ કે આને ગોરાના ઝકાર આવો જ છે ને. ઋષિ આજ હાંકવાનું છે ને ગોરાજીની વાડીમાં બે વખત ઊભી કરી ઋષિ આવીને. ગોરાજી, ગોરો કઈ ખાવા મળે ને તો રેડી. તો ઋષિજી આ ઋષિ આજ એને આખી વાડીમાં રાઉન્ડ મરાવો ભલે, એટલે એમની આમ રસ્તા પર રસ્તા પર, કેમ કે એ હાલ છે ને તો એને આમ મજા આવશે. કે વારંવાર બેસી જાય તો એનો મજા. આમ જો કેટલી પતલી પડી ગઈ, ખોરાક એનો ઘટી ગયો સાવ. વાડી આવ્યા છે ઋષિતા બેન આટો મારવાનું, પપ્પાએ બેસાડી દીધા છે દળવા. રેડી કામ આ સુડી.
મહેમાન મળવાને બેહાડ્યા દળવા એવું.
મહેમાન આવ્યા મળવા, તું કઈ મહેમાન નથી. રેડી
પણ મેં નહીં કીધું એમ કીધું કે હું તને કહેવત શીખવાડું.
તું એક અમારા કહેવત. ઓહો, ઋષિબેન પહેલ કહેવત શીખી લ્યો. ઋષિબેન ફરીથી બોલો. મહેમાન આવ્યા મળવા અને બેસાડ્યા દળવા. અને અત્યારમાં બનાવે છે લીંબુનું શરબત પપ્પા માટે, રાઈટ?
યસ.
પણ મને એમ થાય ઋષિ એક દિવસમાં બધું કામ કરી નાખવાનું છે. ઋષિ તારે નાખું કવરાશ ગઈ નો એમ ગોરો ગોરો એ ગોરાજી લાવો ખંજા દે. જો ઋષિ સામે ઓલી ગઈ પાસે છે. ગોરા ઊંધી ઊંધી ચાલે તારી જેમ. ગાયો ની હારે રહેવાની ઋષિ કેવી મજા આવે, દિલથી કે બહુ મજા આવે ને. એમાં જે ગૌશાળામાં અંદર આપણા ઘર રહેવું ને એ કોઈ વાતે બહાર ન નીકળે, એનું કારણ મજા છે
ગાયનો એવો પ્રેમ
આપણા પ્રત્યે, આપણને એના પ્રત્યે એટલો પ્રેમ છે કે એને હારે હર ટાઈમ મજા જ આવ્યા કરે. ઋષિ વાસરું ન કરે, પેલાથી પેલા તો બહુ જ રમાડતી. તો અત્યારમાં હું અને ઋષિતા બંને નીકળી ગયા છીએ ઘરે જવા માટે અને ભાંગલા તૂટલા રસ્તાથી નહીં ઋષિ? આમ જોતા ને પુરાણ કર્યા તો હાલાત તો જ દેખ શકતે હો ના ગાઈઝ આપ. એમાં એવું છે કે એક રસ્તાની એ પ્રોબ્લેમ તો ખરી, પણ આપણી ગૌશાળા મહેમાનને આવવું હોય ને તો એને કઈ રીતે લઈને આવવા, કેમ કે કોઈની ઈચ્છા હોય ગાયોને મળવાની અને આપણે ન લાવી શકીએ ને તો આપણું મૂડ થોડુંક ઓફ થઈ જાય. પણ કાંઈ નહીં, ગાય માતાની દયા થાય ને તો બધું રેડી થઈ જાય નહીં ઋષિતા?
મનથી બહુ દુઃખ થાય કે એ લોકો જે પણ મહેમાન આવે એ લોકોને ગાયોને મળવું હોય અને આપણે શું કે રસ્તાના લીધે ન લાવી શકીએ ને, તો થોડુંક મનને એમ થાય કે ભાઈ રસ્તો સારો હોત તો આપણા મહેમાન ગાયોને મળી શકત. અને કાંઈ વાંધો નહીં, ગાયોની દયા થાય ને ત્યારે બધું થઈ જાય. અને ચાલો તો આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. કાલે મળીએ નવા બ્લોગ સાથે. અને જે બી લોકો મારી ચેનલ પર નવા હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.